મજૂરોને પણ ધમકાવ્યા હતા અને સાઇટ ચાલુ રાખવી હોય તો પૈસા આપવા પડશે નહીં તો જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી આમ કોન્ટ્રાક્ટરને યેન કેન પ્રકારે ધમકાવવામાં આવતા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે ફરિયાદી દ્વારા જૂની પૈસાની લેતી દેતી મામલે પણ વિવાદ ચાલતો હોવાનું જણાવાયું છે ત્યારે બોટાદ પોલીસમાં જાવેદ કુરેશી હેમુભાઈ મકવાણા અને અજાણ્યા બે શખ્સો વિરુદ્ધ કોટાર પોલીસે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ફરિયાદ થઈ ગયે છે સુઘટના ઘટનામાં એવું છે કે અમુક લુકાતત્વો છેલ્લા એક વર્ષથી અમને હેરાન કરે છે અને અમારે પૈસાની લેતી દેતી હતી જે ચાર વર્ષ પહેલાં પૂરી થઈ ગઈ છે છતાં પણ ગેરકાયદેસર નાણાંની માંગણી કરી રહ્યા છે કોણ કોણ વ્યક્તિ છે અને કેટલી વખત મળી વ્યક્તિમાં એક જાવેદ કુરેશી છે હેમાંગ મકવાણા વિજયભાઈ મકવાણા અને અજાણ્યા બે શખ્સો છે એટલે આ પૈસાની લેતી દેતી એટલે કયા ભારામાં હતી એમ પૈસાની લેતી દેતી પહેલા મારે પૈસાની એ લોકો પાસે વ્યાજની લેતી દેતી હતી જે અગાઉ ચાર વર્ષ પહેલા સંપૂર્ણ પૂર્ણ થઈ ચૂક્યા છે તો અત્યારે તમારે હુમલો એટલે શેના વડે હુમલો કર્યો અત્યારે અમારા ઘર પર છેલ્લા ચોવીસ કલાકમાં ચાર વખત પથ્થર મારવાનો હુમલો કરેલ છે અને અમારા કામ ઉપર જઈને મજૂરના ફોનમાંથી અમને ફોન કરીને ધમકાવવામાં આવે છે કે કામ ચાલુ નહીં કરતા નગર બંને બાપ દીકરાને જાનથી મારી નાખવામાં આવશે એટલે પોલીસે શું કાર્યવાહી કરી પોલીસે અમે છેલ્લા એક વર્ષમાં પોલીસને ત્રણ FIR અને પાંચ અરજી આપેલ છે છતાં પણ અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી.